Hallelujah, praise lord. દર્શકો, તો આજે હું વચન શીખવવા માંગુ છું. પ્રકટીકરણ એના સત્તરમો અધ્યાય અને એની પહેલી કલમથી આપણે સત્તરમી કલમ સુધી જ્યારે આપણે વાંચીએ કે આ મોટી વેશ્યા કોણ છે, આ વેશ્યા કેવી રીતે સંસારની અંદર લોકોને ભરમાવે છે, કેવી રીતે આ વેશ્યા સ્ત્રી જે વ્યભિચારોના પાપ કરાવે છે, કયા કયા પેઢીમાં અને કયા કયા દેશના અને કયા કયા દિશાઓમાં એ બધી સ્ત્રી લોકોને ભરમાવે છે અને પાપમાં પાડે છે. તો વાલા મિત્રો, જાણીએ, આપણે વાંચીએ પ્રકટીકરણના સત્તરમો અધ્યાય અને પહેલી કલમમાં વાંચીએ તો યોહાના દર્શનમાંથી આ મોટી વેશ્યા રોમ છે, તે ઘણા પાણી પર બેસે છે. જે કે આ ઘણા પાણી પર એટલે કે ઘણા વિશ્વ અને ચારે દિશાઓમાં ફેલી છે. આ સ્ત્રી ઘણા એ જગ્યા જગ્યા પર આની એટલે કે રાખવામાં આવેલી છે, કંઈ આ પહાડ પર, કંઈ બીજે પહાડ પર, કંઈ ત્રીજે પહાડ પર, આવી બધી પહાડ પહાડો પર આ પ્રતીક પણ છે. વાલા મિત્રો, એનો ઉલ્લેખ આપણે જાણીએ. પ્રજાઓ, જનસમૂહો એટલે કે રાજ્યો તથા ભાષાઓમાં પણ અધિકાર ચલાવે છે. પણ એ વેશ્યા ફક્ત રોમન જ નહીં પણ દરેક યુગ તથા દરેક પેઢીને ભ્રષ્ટ તથા દુષ્ટ છત્તાઓનું પણ પ્રતીક છે. તો વાલા મિત્રો, આ એક જ પેઢીનું નથી પણ આ હરેક જાતની પેઢીથી આ બધું સાતસો હજારો વર્ષ પહેલાંની આ દુષ્ટ આત્મા જો આ વેશ્યા સ્ત્રી છે, આ ઘણા પણ લોકોને પાપમાં પાડે છે. અને જ્યારે વાલા મિત્રો આપણે યશાયા એના ત્રેવીસમો અધ્યાયની સત્તરમી કલમમાં જ્યારે આપણે વાંચીએ તો વાલા મિત્રો એવું લખવામાં આવ્યું કે સિત્તેર વર્ષ પૂરા થયા પછી યહોવા તૂરની મુલાકાત લેશે, તે પોતાનો પગાર મેળવવા પાસે આવશે અને પૃથ્વીના પૃષ્ઠ પરના દુનિયાના સર્વ રાજ્યો સાથે વેશ્યાને ઘેરો ઘાલશે. તો વાલા મિત્રો, આ વેશ્યાને જ્યારે ન્યાયને દિવસે ઘેરો ઘાલશે ત્યારે આ વેશ્યા સ્ત્રીને હિસાબ આપવું પડશે. જે જે કંઈ ખોટા કામ કર્યા છે, જે જે પણ લોકોને ભરમાવ્યા છે, જે જે રાજા અને નેતાઓને જે પણ એના એના જોડે જે વ્યભિચાર કર્યા છે અને એને હિસાબ આપવું પડશે વાલા મિત્રો. તો આપણે રોમન સામ્રાજ્ય એવા રાજ્યની અનિનીતિ ભાગ લેનારા રાજાઓ તથા ભ્રષ્ટ વેશ્યા સાથે વ્યભિચાર કરનારા લોકો છે. વાલા મિત્રો, હવે જાણીએ કે હાલમાં ઘણા લોકો હવે સમજતા નથી. હવે તો સ્ત્રીઓ બિગડેલી ગઈ છે. હવે ઘણા યુટ્યુબ પર યુટ્યુબ પર તો નથી પણ ફેસબુક પર તમે જોશો તો વાલા મિત્રો, આટલી નંગી નંગી એવો વીડિયો બનાવે છે ને ફેસબુક પર એમના સ્ટેટસ બનાવીને મૂકે છે. આ બધું શૈતાનનો ભૂતનો આત્મા કામ કરે છે. આમ વેશ્યા જે સ્ત્રી સ્ત્રીનો પાડે છે, દુષ્ટ આત્મા એક કે હોય તે પુરુષને પાડે છે. આ બધા અલગ અલગ દુષ્ટ આત્મા હોય છે. સ્ત્રી પણ દુષ્ટ આત્મા હોય છે અને પુરુષ પણ દુષ્ટ આત્મા. એ લોકોનું કામ જ ભરમાવાનું છે. એવું નથી કે બધા પુરુષ હોય કે સ્ત્રી હોય, બધાને પાપ કરાવે છે કરાવે છે વાલા મિત્રો. તો અહીં યોહાના આત્મામાં લઈ જવાય અને પ્રકટીકરણ એના પહેલો અધ્યાય અને દસમી કલમ વાંચીએ. અને તેણે પેલી મોટી વેશ્યા કિરમજીના રંગના શ્વાપદ પર બેઠેલી, એને કિરમજી શ્વાપદની પ્રકટીકરણમાં આપણે જ્યારે વાંચીએ એના તેરમો અધ્યાય કલમમાં જ આપણે જઈએ, તે અહીં આપણે સમજી શકીએ કે એ વેશ્યા મોટો બેબીલોન રોમ હતી. વાલા મિત્રો, આ બેબીલોન આ બેબીલોન પાસેથી જ આ વેશ્યાનું બહુ મોટું કામ ચાલી રહ્યું છે. પ્રકટીકરણ સોળ અને ઓગણીસમાં તેના કપાળ પરના લખાણ મુજબ તેને બીજું વેશ્યાને તથા પૃથ્વીના પરના સર્વ ધિકાર ધિકારપાત્ર કૃત્યોને જન્મ આપે છે. તો વાલા મિત્રો, જ્યારે કોઈના જોડે એકાદ સ્ત્રી વ્યભિચાર કરાવે છે અને એકાદ કોઈ પુરુષ એના જોડે વ્યભિચાર કરે છે, તો વાલા મિત્રો, એ પાપનું પાપનું સાબિત અને પાપને એ જન્મ આપે છે અને પાપ એ આગળ વધતો જ જાય છે. વાલા મિત્રો, આ બધું ખોટા કામ છે શેતાનના. તો આપણે વ્યભિચારથી બચવાનું છે અને આપણે જાણવું જોઈએ કે આપણે મજબૂતીમાં રહેવાનું છે. અને એને જ આપણે પ્રકટીકરણ સોળ ઓગણીસ સોળમો કલમ પાંચમી કલમ આપણે જ્યારે વાંચીએ, તે સ્ત્રીનો તે સ્ત્રી સંતોના લોહીથી પીધેલી થઈ ગઈ હતી અને તેણે ઈશ્વરના ખ્રિસ્ત સાહેબોનું ખૂન કર્યા છે. ત્યારે દૂતે યોહાનને કિરમજીન શ્વાપદનો મર્મ બતાવ્યો. તે શ્વાપદને જોયું, તે હતું અને તે નથી પણ હતું, અને આ આ તે માથામાંનું એક મરણતોલ ઘાયલ હતું. વાલા મિત્રો, જે આ સ્ત્રી કિરમજીની સ્ત્રી એક શ્રાપદમાં જે સાત માથા એને આપણે જરાક વાંચીએ. પ્રકટીકરણ એના તેરમો અધ્યાય ત્રીજી કલમ આપણે વાંચીએ. પણ શ્રાપદ મર્યું નહીં, એ જ સાચું થઈ ગયું, તે ઊંડાણમાંથી નીકળ નીકળવાનું જ છે. પ્રકટીકરણ નવ એક અગિયાર અગિયાર સાત. જગતના જે લોકોના નામો જીવનના પુસ્તકમાં લખેલા નથી એવાઓને આ હિસાબ આપવો પડશે. પાછો હજુ આપણે વાંચીએ પ્રકટીકરણ ત્રીજો અધ્યાય પાંચમી કલમ. શ્રાપદની વિશે, કારણ કે મરણતોલ ઘા પછી તે પાછું જીવતું થઈ જશે. એ શ્રાપદ બેબીલોન, રોમ અને જર્મની જેવા સર્વ દુષ્ટ રાજ્યોનું પ્રતીક છે. એમાંનું હરેક પડ્યું પડ્યું અને બીજું તે જગ્યાએ થઈ જાય છે. વાલા મિત્રો, જ્યારે આપણે કંઈક પણ દુષ્ટ જે માણસ હોય તે પણ મરી પણ જાય, પણ એનામાં દુષ્ટ આત્મા કામ કરે તો પાછું એ એના જેવો જ એક માણસ પણ ઉત્પન્ન કરી નાખે આ દુષ્ટ આત્મા. તો આપણે પ્રાર્થનામાં હોઈએ અને આપણું જીવન આગળ વધીએ વાલા મિત્રો. તો આજે આપણે પાપથી બચીએ અને એકબીજાની માન આપીએ, અને જો આપણાથી ભૂલ થઈ ગઈ તો આપણે પ્રભુ પાસે માફ માંગી લેવું જોઈએ. પ્રભુ ચોક્કસ આપણે માફી આપે છે. તો આજનું વચન અહીંયા પૂરા કરવા માંગશું. મારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને તમારે જે કંઈ પ્રશ્ન પૂછવાના તો કોમેન્ટમાં મને લખજો. આમીન.